તો યાર તમે જોઈ શકો છો ગેમમાં આવી ગયો છે નવા ઇવેન્ટ, મતલબ કે FFICનું મેં તમને કીધું હતું એ રીતે નવા ઇવેન્ટ આવવાનું ચાલુ થઈ ગયું છે. અને આમાંથી તમને ઇલાઇટ એન્ટ્રીઓ ફ્રી મળશે. એની સાથે સાથે બીજી ઘણી બધી વસ્તુઓ જેમ કે મોન્સ્ટર ટ્રકને મેં તમને બે ઓલરેડી જણાવી દીધું છે કેલેન્ડર થ્રુ, અને એક લેજન્ડરી ઇમોટ એકદમ ઓપી છે, એ બધું મળશે. તો આપણે આજના વિડીયોમાં એ જ જાણીશું કે એ બધું તમને કઈ રીતે મળશે. તો વિડીયો સ્ટાર્ટ કરીએ તે પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં જે બેલ આઇકન આવે તેને ઓલ ઓપ્શન પર સિલેક્ટ કરી દેજો. આ વિડીયોને લાઇક કરી અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલતા. ચાલો પ્લે નાવ ઉપર જશું. તો અહીંયા સૌથી પહેલાં તમે જોઈ શકો છો અહીંયા જે વર્લ્ડનું મેં તમને કીધું હતું ગ્લોબલી મિશન આપશે, એ મિશન તમારે કમ્પ્લીટ કરવાનું છે. એટલે અહીંયા તમારે કશું કરવાનું નથી, 100% થશે એટલે ઓલરેડી તમને અહીંથી ઇલાઇટ એનરીઓ મળી રહેશે. ત્યારબાદ અહીંયા આફ્ટર પાર્ટીમાં જોશો તો તમે જોઈ શકો છો આ બેજીસ છે કે શું છે, હું ચેક કરી લઉં. બેકપેક, ઓકે, તો આ બેકપેક એકદમ ઓપી છે અને એકદમ ફ્રી મળશે, FFWS 2021 backpack. તો ભાઈ તમે માનશો નહીં, હમણાં આ લોકો હું ખબર મહેરબાન થઈ ગયા, હકીકતે આ બેકપેક બહુ જ ઓપી લાગ્યું. ત્યારબાદ આ તમે ટુકન જોઈ લો, એન્ડ્રીઓ અવેટિંગ એવી રીતના છે, એના ટુકન મળશે 15. ફક્ત તમારે અહીંયા 29 તારીખ અને પાંચમા મહિનાને, પાંચમો મહિનો તો નહીં બોલાય, પણ 29 તારીખે લોગિન કરશો એટલે અહીંથી તમારે ટુકનને એ બધું મળી રહેશે. તો અહીંથી એ ક્લાઇમ કરવાનું છે. ત્યારબાદ શો કેસમાં આવીએ તો શો કેસમાં આવી જશું અને હા, વિડીયોને લાઇક કરી દેજો. <laughs> તો શો કેસ ભાઈ ઓપન થઈ જા. ચાલો હું ત્યાં સુધી પોસ્ટ કરી દઉં યાર, નેટવર્કના લીધે થોડીક વાર લાગશે. તો યાર મેં બહુ વેઇટ કરી પણ શોકેસ ઓપન નથી થતું, એને મૂકી દઈએ સાઈડમાં, તેલ લેવા ગયું. અહીંયા પિક એન્ડ વિનમાં તમારે 3 દિવસનો હજી વેઇટ કરવો જોશે, ત્યારબાદ તમને અહીંથી સારું એવું રેવર્ડ્સ મળી રહેશે. રીડીમ સેક્શનની વાત કરીએ તો રીડીમ સેક્શનમાં આવી જઈએ અને વિડીયોને લાસ્ટ સુધી જોજો, કારણ કે તમને હું આજના વિડીયોમાં એ પણ બતાવીશ કે તમને ઇમોટ કઈ રીતે મળશે અને ભૂલ કરશો તો નહીં મળે, બરોબર? તો ભૂલ ના કરતા, બરોબર? સૌથી પહેલાં તો આવી જઈએ આપણે અહીંયા ક્લાસિકમાં. તો ક્લાસિકમાં તમે જોઈ શકો છો ફક્ત આ ટોકન છે, એના થ્રુ તમે ડાયમંડ રોયલનું વાઉચર છે, બેનર છે, અવતાર છે અને આ મોન્સ્ટર ટ્રકની સ્કિન મેન છે. તો તમારે આ સૌથી પહેલાં તો મોન્સ્ટર ટ્રકની સ્કિન લેવાની છે, પછી આ બધું ડાયમંડ રોયલ ને એ બધું, સોરી ડાયમંડ નહીં, વેપન રોયલના વાઉચર ને બધું વિચારવાનું, બરોબર? તો આ મોન્સ્ટર ટ્રક હું તમને બતાવી દઉં, દેખાવમાં એકદમ ઓપી છે યાર, લુક એકદમ આમ આઈસ ટાઈપ આપ્યો છે, તો મને તો સારું લાગ્યું. <laughs> ત્યારબાદ આવી જઈએ અહીંયા અવેકિંગમાં. તો અહીંયા તમે જોઈ શકો છો અહીંયા પણ તમને ફિમેલનું બંડલ બિલકુલ ફ્રી જોવા મળશે અને એના માટે પણ તમારે આ ટોકન જોશે અને એમાં ટોકન તમારે બહુ ઝાઝા જોશે. અને આ પિન પણ અહીંયા મળશે, FFIC 2021 pin, તો એ પણ તમે અહીંથી લઈ શકશો, જેને અત્યારે તો તાળું માર્યું છે, ના તાળું નથી, ઓપન જ છે, હા તાળું છે. અનલોક વેન એન્ડ્રીઓ, ઓકે, આ એન્ડ્રીઓ અનલોક થઈ જશે ત્યારે આ બધું અનલોક થઈ જશે અને અહીંથી તમે આ ફિમેલનું બંડલ એકદમ ઓપીવાળું છે એ લઈ શકશો બિલકુલ ફ્રીમાં. તો ચાલો ત્યારબાદ આપણે બીજી વાત કરીએ તો ચેક ઇનમાં આવી જઈએ. તો ચેક ઇનમાં તમે જોઈ શકો છો ચેક ઇન ઉપર ક્લિક કરશું એટલે અહીંથી આપને ઓકે ભાઈ, તો અહીંયા તમારે ડેઇલી ચેક ઇન કરવા આવવાનું છે અને અહીંથી તમને એક એક વસ્તુ મળતી રહેશે. આવી રીતે સ્પિન કરી કરીને એકદમ ફ્રીમાં સ્પિન થશે અને ચેક ઇન ફરી વખત તમે 17 કલાક પછી કરી શકશો. ચાલો ત્યારબાદ લાઈવમાં આવી જઈએ તો લાઈવમાં તો અત્યારે કશું નથી. ઓકે, આ બધું મેં તમને સમજાવી દીધું. અને એ અવેકિંગ એન્ડ્રીઓ, એમાં તમે જોઈ શકો છો In classic rank mode complete 3 match in map, એટલે તમારે 3 મેચ રમવાના છે ક્લાસિક અથવા તો રેન્ક મેચમાં. 3 મેચ રમશો એટલે તમને અહીંથી 3 ટોકન મળશે. એક મેચે 1 ટોકન, બે મેચે 2 ટોકન, ત્રણ મેચે 3 ટોકન, એટલે અહીંથી તમને 3 ટોકન મળી રહેશે. In classic mode any map kill 2 enemy using AK-47. તો AK-47થી તમારે જે છે 2 કિલ કરવાના છે. એક કિલ કરશો એનું 1 ટોકન, બે કિલ કરશો એના 2 ટોકન. ત્યારબાદ નીચે આવી જઈએ તો in classic rank mode inflict 100 point of damage in any map. Okay, બરોબર. તો ક્લાસિક અથવા રેન્ક મેચમાં આપણે ફક્ત 100, ઓલો 100 નહીં, 1000નું ડેમેજ, 1000 પોઈન્ટ ઓફ ડેમેજ, હા, તો 1000નું ડેમેજ દેવાનું છે ગમે એ મેપમાં, એટલે તમને અહીંથી મળી જશે એક ટોકન. તો અહીંથી ટોટલ આપને મળી જશે 6 ટોકન. અને નેક્સ્ટની વાત કરીએ તો તમે જોઈ શકો છો ક્લાઇમ. ઓકે, તો અહીંથી તમે જોઈ શકો છો આવડું આ FFIC 2020નું કપ જે છે એ પણ ક્લાઇમ કરવાનું આવે છે. તો એક વખત ફરી વખત એમાં આપણે આવી જઈએ, કારણ કે મેં થોડુંક જલ્દી જવા દીધું હતું યાર, વયું ગયું. ઓકે, તો આ ઇન ક્લાસિક આ બધા તો એના એ જ મિશન છે. તો હવે આપણે આવી જઈએ ઇમોટવાળા સેક્શનમાં. અહીંથી I think મેં તમને બધું સમજાવી દીધું છે. શોકેસમાં એક વખત ફરી વખત ટ્રાય કરી લઈએ. તો ભાઈ આ શોકેસે તો રાડા લીધા, શોકેસ ઓપન જ નથી થયું, એનું ઈ ગયું તેલ લેવા, શોકેસને મૂકી દો સાઈડમાં. હવે આપણે વાત કરી રહીએ આ જો collect FFWS yellow pass for rewards, એ તો મેં તમને સમજાવી દીધું. અને હવે આપણે આવી જઈએ મેન રેવર્ડ માટે, એટલે કે ઇમોટ માટે. સૌથી પહેલાં તો આ તમે કેલેન્ડર સમજી લ્યો અને સમજી લીધું હશે, અને ના સમજ્યું હોય તો મેં વીડિયો ઓલરેડી બનાવેલો છે, સમજી લેજો. ત્યારબાદ આવી જઈએ નીચે, તમે જોઈ શકો છો આ બધું એ જ છે, આપણો ઇવેન્ટ આવી ગયો એના વિશે પણ મેં બનાવી દીધું. અને આના જે મિશન કમ્પ્લીટ કરવાના છે 100% થઈ જશે એટલે આપને ઇલાઇટ એન્ટ્રીઓ મળી રહેશે. ત્યારબાદ આપણે મેન વાત થઈ ગઈ છે આ જે ઇમોટ છે એની. તો આમાં મેં તમને કીધું ભૂલ ના કરતા, તો ભૂલ શું કરશે બધા લોકો, અહીંયા તારીખ જોઈ લો, 29 મે છે. 29 મેના દિવસે ટાઈમ આપ્યો છે, 29 મે અને 4 વાગ્યાથી લઈ અને કાલે એટલે કે 30 તારીખ, કાલે નહીં યાર 29 તારીખનું કાલે કહેવાય, પણ આપણે તો 30 તારીખ જ અત્યારે કહેવાય. તો 29 અને 30 તારીખ એટલે કે 29 તારીખે તમારે જે છે આ રમવાનું છે 100 મિનિટ માટે. 100 મિનિટ રમશો એટલે તમારે જે છે ફક્ત અહીંથી ક્લાઇમ કરવાનો ઓપ્શન આવશે અને એ ક્લાઇમ કરી લેશો એટલે ઇમોટ તમારી થઈ જશે. પણ આમાં ભૂલ શું કરે છે, ઘણા લોકો મમ્મી પપ્પાના ફોનમાં રમતા હોય તો એ લોકોમાં જે છે ક્યારેક ક્યારેક ઓનલાઈન નથી થતા, મતલબ કે ઓનલાઈન ના થઈ શકતા હોય, એના મમ્મી પપ્પા ફોન રમવા ના આપતા હોય, હું સમજુ છું. તો એટલા માટે થઈને એ દિવસે તમારે ગમે એ બાનું કરીને ફોન લઈ લેવાનો છે અને ગેમ રમવાની છે 100 મિનિટ માટે. 100 મિનિટ ગેમ રમશો એટલે તમને આ મળી રહેશે. અને 100 મિનિટ ગેમ તમને મમ્મી પપ્પા આમ એક ધારી રમવાની ના પાડતા હોય તો ગેમને સ્ટાર્ટ કરી દો, એક જગ્યાએ મસ્ત કેમ્પિંગ કરી દો અને ફોનને સાઈડમાં મૂકી દો, ગયું તેલ લેવા. એટલી મિનિટ તમે સર્વાઈવ કરશો એની 100 મિનિટ લેખાઈ જશે એટલે ચાલશે. અને મેં તમને કીધું હતું આવડું આ મિશન ના ઓપન થયું તો અહીંયા તમે જોઈ લો આ બધું છે એ રેવર્ડ્સ મળી રહેશે. અને અહીંયા તમે જોઈ શકો છો સ્ટાર્ટિંગ સૂન, આ વેક્ટરની સ્કીન પણ બિલકુલ ફ્રી છે, પણ એવડું એ ક્યાંથી હશે હું તમને એ જણાવી દઉં.
આ શોકેસવાળો જે ઇવેન્ટ છે એની અંદરથી કદાચ વેક્ટરની સ્કીન મળશે, તો મને ખબર નથી કે અત્યારે, કારણ કે આ શોકેસવાળો ઇવેન્ટ ઓપન નથી થતો, ઇવેન્ટ ઓપન નથી થતો, ઇવેન્ટ નહીં. અને રીડીમમાં ને એ બધું મેં જણાવી દીધું, પણ અહીંયા ક્યાંય મને એ વેક્ટરની સ્કીન ના દેખાણી, એટલે 100% કન્ફર્મેશન છે કે શોકેસવાળા ઇવેન્ટમાં જ હશે. તો શોકેસવાળો ઇવેન્ટ જેને ઓપન થયો હોય એ મને જણાવજો યાર કઈ રીતે બધું છે. તો અહીંયા રૂલ્સમાં વાત કરીએ તો રૂલ્સમાં બી કાંઈ સારું એવું ખાસું એવું છે નહીં. તો બસ યાર, આજના વિડીયોમાં આટલું. મળીએ નવા વિડીયોમાં. Thanks for watching. Channel પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.